એ સિગ્નલ ને ફોલો કરતો હશે આપના હોન વગાડવાથી સિગ્નલ રેડ હશે તો ગ્રીન નહીં થઈ જાય તો બિન જરૂર છે આપ હોન વગાડો છો કે શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોત સર ના ખાસ સૂચના કરેલી કે જેઓ સિગ્નલ ભંગ કરે છે સ્ટોપ લાઇન નું વાયોલેશન કરે છે તેમજ રોંગ સાઈડ આવતા હોય એના વિરુદ્ધ સખત માં સખત કાર્યવાહી થાય એના અનુસંધાને આજ રોજ યુનિક હોસ્પિટલ ખાતે અમે મોટી એક ટીમ રાખી અને આના વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે તેમજ જે લોકો વારંવાર હોર્ન વગાડતા હોય મોડી ફાયન્સરનો યુઝ કરતા હોય તેમજ મોટી ગાડીઓમાં એવા સાયલેન્સર એવા હોર્ન રાખતા હોય છે કે જેથી આપણાને ખૂબ જ મોટો અવાજ આવે અને નોઇઝ પોલ્યુશન થાય આવા લોકોને અમે જાગૃતિ અભિયાન કરી રહ્યા છીએ અને તેઓને ફ્લેક્સ બેનર દ્વારા તેમજ લાઉડ સ્પીકર સિસ્ટમ દ્વારા એ લોકોને અમે એક મેસેજ આપીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડવું જેથી નોઈઝ પોલ્યુશન અટકાવી શકાય તો મોડી સાયલન્સ હોય છે એમને અમે એમને મોડીસા સાઇડનેસર નીકાળી દઈએ છે અને એને આ જપ્ત લઈ અને એને હરાજી સકનો ઓપ્શન છે અને એને નસ્વણ કરીએ છે તેમજ આવા હોમ ચાલક હોય તેની ગુણવત્તાના આધારે એના વિરુદ્ધ 2000 થી 5000 સુધીનો દંડ થઈ શકે સુધીમાં આ ગઈકાલે અમે લગભગ 2300 સુધી લોકોને દંડાત્મક કાર્યવાહી કરી છે ઓકે